સુઈગામ તાલુકાના મોરવાડા ગામની જે પડતર જમીન છે, 467 હેક્ટર જેટલી જમીન, એની અંદર અગાઉ રાહત કામની અંદર લોકોએ જે પાળા બનાવેલા છે જૂના, એ પાળા ઉપર અત્યારે સિંચાઈ વિભાગ દ્વારા એના પાળાનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. પણ આની અંદર તદ્દન ખોટી રીતે કામ થઈ રહ્યું છે, કેમ કે ઉપર બિલકુલ માટી નહીં નાખવામાં આવતી અને જે માટી નાખવામાં આવે છે એ માટી માત્ર દેખાવ પૂરતી જ નાખે છે અને એને કારણે કોન્ટ્રાક્ટરને આમાં મોટો ફાયદો થાય છે. મને એવું લાગે છે કે આ ચોમાસું નજીક આવે ખરું, એટલે કદાચ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ભેગા મળીને સરકારની જે આ ગ્રાન્ટ છે સારી રીતે પાળા બનાવવાની, એ ગ્રાન્ટને ચાઉ કરવાનો આ એક પ્રકારનો આમનો મોટો પ્રયાસ છે. એટલે ઉપર લેવલેથી જિલ્લા કલેક્ટરશ્રી તેમજ લાગતા વળગતા તમામ ઉચ્ચ અધિકારીઓને મારી રજૂઆત છે ગામના એક નાગરિક તરીકે કે આની તટસ્થ તપાસ થાય, કેમ કે જે પાળા બનાવવામાં આવી રહ્યા છે એ પાળા જે જૂના છે જ એ પ્રમાણે જ છે. અહીં નવી માટી માત્ર નવરાવી અને પૈસા બનાવવાની એક પ્રકારનો આ એક કિમિયો રચ્યો હોય અધિકારીઓને કોન્ટ્રાક્ટરોએ, એવું મને લાગી રહ્યું છે. એટલે આની તટસ્થ તપાસ થાય એવી અમારી માંગ છે.